ગુજરાત વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં પત્રકાર પરિષદ યોજાઈ. ગુજરાત રાજ્યમાં પૂરના કારણે થયેલ નુકસાન બાબતે મુદ્દાઓ પર ચર્ચા કરી. સુરતમાં આવેલા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા અમિત ચાવડાએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે અગાઉ રેતી જમીન માફિયાગીરી થતી હતી, જો કે હવે સહકારી ક્ષેત્રના માફિયા પણ બહાર આવ્યા છે. આ સમગ્ર કૌભાંડમાં સીબીઆઈ તપાસની માંગ કરી છીએ. આ સહિત સુરતમાંથી પસાર થતી તાપી નદીમાં પુરાણા કરાયું હોવાથી પૂરની સમસ્યા અને ડર રહી છે, ત્યારે ભાજપના ઇશારે ચાલતા આ ખેલને બંધ કરીને લોકોના જાનમાલને નુકસાનીથી બચાવી યોગ્ય પગલાં લેવાની માંગણી પણ તેમણે વધુમાં કરી હતી. તો વધુમાં તેઓએ ગુજરાતના અનેક જિલ્લાઓમાં થયેલ વરસાદના કારણે થયેલ નુકસાનના બાબતોના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. વડોદરા, સુરતમાં તથા અન્ય જિલ્લાઓ પર પૂરની પરિસ્થિતિ બાદ થયેલ નુકસાન બાબતે મહત્વની ચર્ચા કરવામાં આવી. વિપક્ષ નેતા અમિત ચાવડાએ જણાવ્યું હતું કે ડેમમાંથી પાણી છોડવા બાબતે ચૂક થવાના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ તો બાંધકામને ગેરકાયદેસર મંજૂરી આપતા નુકસાન થયું હોવાની વાત જણાવી. સરકાર સામે વિપક્ષ નેતાએ આકરા પ્રહાર કર્યા છે. ગેરકાયદેસર બાંધકામ માટે શાસક નેતાઓ દ્વારા મંજૂરી મળતી હોવાના વિપક્ષ નેતાએ આક્ષેપ કર્યા છે.
ગુજરાતમાં એક તરફ અતિવૃષ્ટિ છે, ભારે વરસાદને કારણે ખૂબ મોટી તબાહી થઈ છે અને અનેક શહેરોમાં, અનેક વિસ્તારોમાં જે પૂરની પરિસ્થિતિ થઈ, મોટા પ્રમાણમાં જાનહાનિ થઈ, સાથે સાથે કરોડો રૂપિયાની માલ મિલકતોને નુકસાન થયું. અને આની પાછળ જો દેખીતું કારણ જોઈએ તો સરકાર સર્જિત આ પૂર દેખાઈ રહ્યા છે. માનવ સર્જિત હોનારતો આ હોય એવું સ્પષ્ટ રીતે વડોદરા અને અનેક જગ્યાએ જોવા મળ્યું છે. ભૂતકાળમાં પણ આપણે સૌ સાક્ષી રહ્યા છે કે 2006માં જ્યારે સુરતમાં તાપી નદીમાં પૂરની પરિસ્થિતિ આવી અને જે તબાહી થઈ હતી, લગભગ 150 કરતા વધારે લોકોના મૃત્યુ થયા હતા અને આ સુરત શહેરમાં 20,000 કરોડ કરતા વધારે માલ મિલકતોને નુકસાન પણ નોંધાયું. એ વખતે પણ લોકોએ વારંવાર રજૂઆત કરી હતી કે આ કોઈ કુદરતી આફત નથી, પણ માનવ સર્જિત આફત છે. ક્યાંક ડેમમાંથી પાણી છોડવાની નીતિ અને નિયમોની વિસંગતતાઓ હતી, ક્યાંક અધિકારીઓ કે પદાધિકારીઓ જે સત્તા સ્થાને હતા એમણે નિર્ણયો લેવામાં ચૂક કરી હતી, ક્યાંક નદીમાં વર્ષો સુધી જે ડ્રેજિંગ ના થયું, એની સફાઈ ના થઈ, નદી કિનારે જે ગેરકાયદેસર બાંધકામો, દબાણો હતા એ પણ કારણભૂત હતું. આ બધા જ કારણોને કારણે જે તબાહી થઈ અને એના જ કારણે સરકાર તરફથી 2006માં જસ્ટિસ સુજ્ઞાબેન ભટ્ટના અધ્યક્ષ સ્થાને એક કમિશન બનાવવામાં આવ્યું અને સમગ્ર સુરતમાં જે પૂરની પરિસ્થિતિ થઈ તાપી કાંઠામાં, એની તપાસ માટેને કમિશનની રચના થઈ. કમિશન દ્વારા આખા સુરત શહેરના વિવિધ જાણકાર લોકોના પણ અભિપ્રાય લીધા. સુરતને તાપી નદી કાંઠાના વિસ્તારોની ભૌગોલિક, ટેકનિકલ આખી જે પરિસ્થિતિ હતી એનો પણ અભ્યાસ કર્યો. બાયસેગ દ્વારા આખા વિસ્તારના જે નકશા અને બાકીની માહિતીઓ પણ મેળવવામાં આવી અને બધા જ અભ્યાસ અને સ્થળ સ્થિતિના નિરીક્ષણ પછી આ કમિશન દ્વારા સરકારને રિપોર્ટ પણ સુપ્રત કરવામાં આવ્યો. મારી પાસે રિપોર્ટની કોપી પણ અહીંયા છે. આ રિપોર્ટમાં તમારે બધાને પણ જોઈએ તો એના જે સૂચનો, અભિપ્રાયો છે એ સ્પષ્ટ રીતે રજૂ થયા છે. એક તરફ ડેમમાંથી પાણીનો સંગ્રહ, એને કેવી રીતે છોડવું એના માટેના સ્પષ્ટ અભિપ્રાયો છે, એની નીતિમાં ફેરફાર કરવા માટેના પણ સ્પષ્ટ અભિપ્રાયો છે અને સાથે સાથે જે તાપી કાંઠા સુરત શહેરની આસપાસના વિસ્તારો છે કે જ્યાંથી પાણી દરિયામાં જાય અને દરિયામાં જતું પાણી જે રીતે રોકાય છે એના કારણે જે સુરતમાં તબાહી થઈ એ ભવિષ્યમાં ના થાય એની ચિંતા પણ રિપોર્ટમાં કરવામાં આવી છે. હાલમાં જ જે બરોડા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું અને જે રીતની તબાહી સર્જાય છે, જે રીતનું નુકસાન ને જાનહાનિ થઈ છે, એની પાછળ સ્પષ્ટ એવું જોવામાં આવ્યું કે જે નદી કાંઠાના વિસ્તારો હતા જેને કોઈ પણ નો કન્સ્ટ્રક્શન ઝોન તરીકે, ગ્રીન ઝોન તરીકે રાખવાના હોય, જે નદી કાંઠાની રિવાઇલ લેન્ડ છે એમાં કોઈ પણ જાતનો ઝોન ફેરફાર કરીને બાંધકામ કરવાનું ના હોય, એના બદલે ભ્રષ્ટાચારથી જે રીતે મંજૂરીઓ અપાઈને બાંધકામો થયા એના કારણે વડોદરા શહેર ડૂબ્યું અને આટલી મોટી તબાહી સર્જાઈ.